શિયાળાની ઠંડી ઉડાડી નાખે એવો sale, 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 જબરજસ્ત sale આવે છે દોસ્તો. અચ્છા, આ રીતે પીલો મૂકી શકાય છે. આ રીતે સુવા માટે એકદમ સોફ્ટ હોય છે આ બધી વસ્તુ. જો તમે લોકો, અહીંયા જે આનું વેટ જે છે એકદમ નોર્મલ છે. એ મેં ચપટીમાં આને ઊંચી કરી છે.
એ આ પાછળ અંદર કપડું આવે જાડું.
સુઈ શકે છે. દોસ્તો, તમે લોકો જોઈ રહ્યા છો, મારી પાછળ ખૂબ જ મોટી સંખ્યામાં જે bed પર પાથરવાની જે ગાદી આવતી હોય છે એ બધી પડેલી છે. આ બધી ફોર્મવાળી છે. તમે જોઈ શકો છો, આ જે છે આ થિકનેસ આની થોડી અલગ અલગ છે. આ એક થિકનેસ છે, એ થોડી જાડી છે. અહીંયા પડી છે એ પણ એ થોડી એનાથી પતલી છે. અને અહીંયા આવો આ સાઈડ, આ તમને જે દેખાઈ રહ્યા છે એ ફોર્મવાળા છે અને બહુ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો અહીંયા જે બ્લેન્કેટ બહુ સારા એવા છે. આ દરેકની પ્રાઇસ તમને જાણવા મળવાની છે. શિયાળાની ઠંડી ઉડાડી નાખે એવો sale, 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 જબરજસ્ત sale આવે છે દોસ્તો. તમે જોઈ શકો છો, મારી પાછળ હનુમાન દાદાનું મંદિર છે jamiyatpura, એ જગ્યાએ અમે ઊભા છીએ. અને તમે જોઈ શકો છો મારી હાથમાં કેટલી બધી સીટ વ્હાઇટ કલરની જોવા મળશે. આ જે છે એ છે ઓશિકા છે, ગાદલા છે અને બહુ બધી વસ્તુ તમને અહીંયા જોવા મળશે. ખુરશીઓ છે, bed પણ તમને જોવા મળશે. દરેક વસ્તુ ઇન ડિટેલમાં તમને લોકોને બતાવીશું, દરેકની પ્રાઇસ પણ તમને કહીશું. ખરેખર આવો sale ક્યાંય તમને જોવા નહીં મળે. માર્કેટ કરતાં પણ એકદમ સસ્તા ભાવમાં અહીંયા મળી જવાનું છે તમને લોકોને અને એકદમ સારી ક્વોલિટી. તમે આવીને ચેક કરો, ગમે પસંદ આવે તો તમે લેજો. અને આ લગભગ 10 તારીખ સુધી અહીંયા અવેલેબલ છે, પછી આ સ્ટોપ થઈ જશે. જેટલો સ્ટોક છે ત્યાં સુધી તમને લોકોને અવેલેબલ થશે. તો ચાલો, તમને હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. એના પહેલાં તમે લોકો જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલાં સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને આને શેર જરૂરથી કરી દેજો. હવે દોસ્તો, એડ્રેસની વાત કરીએ તો અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર અડાલજની બાજુમાં ત્રિમંદિર આવેલું છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ શ્રી પ્રભા હનુમાન દાદાનું મંદિર આવેલું છે jamiyatpura. અને એની બાજુમાં જ સ્વામિનારાયણ મંદિરનો ખૂબ જ મોટો એવો ઉત્સવ કરવામાં આવ્યો હતો. અને દોસ્તો, આ ઉત્સવની અંદર સેવા કાર્યની અંદર ઘણી બધી વસ્તુઓ આવી હતી કે જે તમને સામે જોવા મળી રહી છે અને આ બધી વસ્તુનું વેચાણ અહીંયા થઈ રહ્યું છે. એને હરી ઈચ્છા તરીકે અહીંયા વેચાણ કરવામાં આવી રહ્યું છે. જેવી કે ખુરશીઓ છે, ગાદલા છે, ઓશિકા છે, બ્લેન્કેટ છે, સ્ટીલના ફોલ્ડિંગ પલંગ પણ અહીંયા આવેલા છે. આ બધી વસ્તુઓ હરી ઈચ્છા તરીકે અહીંયા ઉત્સવ નિમિત્તે જે સેવાની અંદર આવેલી હતી એ બધી વસ્તુને વ્યાજબી ભાવે આપવામાં આવી રહી છે. તો તમારે જો અહીંયા લેવી હોય આ બધી વસ્તુઓ તો તમે જલ્દીથી પહોંચી જાઓ. માર્કેટથી ખૂબ જ ઓછા ભાવની અંદર તમને લોકોને અહીંયાથી આ બધી વસ્તુઓ મળી જવાની છે. તો તમે લોકો જોઈ રહ્યા છો, મારી પાછળ ખૂબ જ મોટી સંખ્યામાં જે bed પર પાથરવાની જે ગાદી આવતી હોય છે એ બધી પડેલી છે. આ બધી ફોર્મવાળી છે. તમે જોઈ શકો છો, આ જે છે આ થિકનેસ આની થોડી અલગ અલગ છે. આ એક થિકનેસ છે, એ થોડી જાડી છે. અહીંયા પડી છે એ પણ એ થોડી એનાથી પતલી છે. અને અહીંયા આવો આ સાઈડ, આ તમને જે દેખાઈ રહ્યા છે એ ફોર્મવાળા છે. જેવી રીતે આવા હોય છે ને જે ફોર્મ, આની ઉપર આવી રીતે કવર લાગી જતા હોય છે કે જે આ ફોર્મ બેઝ કહેવાય અને જે આપણે લગ્નમાં અત્યારે વપરાતા હોય છે એ ટાઈપના આ ગાદલા છે. અને બહુ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો અહીંયા જે બ્લેન્કેટ બહુ સારા એવા છે. આ દરેકની પ્રાઇસ તમને જાણવા મળવાની છે. તો આ જે છે બ્લેન્કેટ, આ દરેક કોઈ બી તમે બ્લેન્કેટ લેશો બધા 500 રૂપિયાના બ્લેન્કેટ છે. અહીંયા જે છે આ જે ફોર્મિંગવાળા તમને બતાવે મેં બેડશીટો, સોરી ગાદલા જે છે, જે ફોર્મવાળા જે છે એ છે 350નું એક નંગ. આ સામે તમને જેટલી લાઈન જોવા મળી રહી છે આ બધા 1500 રૂપિયાના છે. બધા ફોર્મ બેઝ જે આવે છે, આપણે ફોર્મ આવતા હોય છે, જે આપણે સોફાની અંદર બેસતા હોઈએ છીએ એ ફોર્મ યુઝ કરેલા છે. આપણે ગાદલા હોય છે બનાવીએ છીએ એ ટાઈપના છે, એ બધા 1500ના છે. અને આ જે છે એનાથી થોડી થિકનેસ પતલી છે, આ 800 રૂપિયાનું છે. આ તમને જે સામે દેખાશે બધા જેટલી બી સ્ટોક તમે સામે દેખાઈ રહ્યો છે આ બધો સ્ટોક 1500 રૂપિયા. કોઈ પણ ઉપાડો 1500 રૂપિયા. બહુ જ સ્ટોક છે 1500 રૂપિયાનો. અને આ બધા બ્લેન્કેટ છે બધા 500-500 રૂપિયાના છે. બધા બ્લેન્કેટ 500-500 રૂપિયામાં ગમે એટલા ઉપાડો, જેટલી જગ્યા હોય તમારી ગાડીમાં લઈ જાઓ ભરીને. અને ત્યાં આગળ ઓશિકા પણ છે, એકદમ સોફ્ટ તમે જોઈ શકો છો. દોસ્તો તમે જોઈ રહ્યા છો આ તમને કુશન જોવા મળી રહ્યું છે, જે ઓશિકું કહેવાય, એકદમ સોફ્ટ છે, મટીરિયલ એકદમ સોફ્ટ છે, ઓનલી 150 રૂપિયાનું છે. આ ભૈયા આવે છે જો ખરીદી કરવા માટે. બ્લેન્કેટ લઈ જાઓ બ્લેન્કેટ. આ તો કવર પેલા એનું છે, એ કવર અલગથી વેચવાનું નથી, પેલું એનું છે.
ના ના, વેચે.
એવું છે.
આ બ્લેન્કેટ.
અને બ્લેન્કેટ લઈ રહ્યા છે. બહુ બધી પબ્લિક આવી રહી છે અત્યારે.
બહુ બહુ પડાપડી છે.
આજે ફર્સ્ટ ડે છે આજે. હવે પછી જેમ જેમ સ્ટોક હશે એ પ્રમાણે આગળ કસ્ટમરોને બધી વસ્તુ મળતી રહેશે. જોરદાર sale છે દોસ્તો, ખરેખર જોરદાર sale છે. તમને આગળ બતાવું તમને લોકોને, ચાલો આગળ જઈએ આપણે. જો તમે પબ્લિકને જુઓ, રિસ્પોન્સ જુઓ પબ્લિકનો, કેટલી પબ્લિક આવેલી છે. દોસ્તો સાદા ગાદલા તમે જોઈ રહ્યા છો, આ 450ના ગાદલા છે, રેડ કલરના છે, એ પણ સોફ્ટ છે. સાદા ગાદલા આવતા હોય છે એ ટાઈપના ગાદલા છે. દોસ્તો તમે જોઈ રહ્યા છો મારી પાછળ રેડ કલરના 450ના ગાદલા છે. આ જે છે કુશન છે, આ રીતે પીલો મૂકી શકાય છે. આ રીતે સુવા માટે એકદમ સોફ્ટ હોય છે આ બધી વસ્તુ. ખરેખર બહુ બધો માલ અહીંયા છે. તમારે જે પણ વસ્તુ ખરીદી કરવી હોય તો તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. આ તો આની સોફ્ટનેસ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે આ રહ્યું એ. આ જો એનું પેકિંગ છે, આ ટાઈપનું તમને વેક્યુમ કરીને આપશે અને ખુલ્લું કરશો તમે ઘરે જઈને એટલે આ રીતનું તમને એ વસ્તુ બની જશે. આ બધો સ્ટોક, બધા પીલો, બધા ઓશિકા છે અહીંયા. આ બધા પાછળ તમે જોઈ શકો છો બધી ગાદીઓ છે.
પતલી, જાડી, બધી અલગ અલગ. આ 1500ની, આ 800 રૂપિયાની છે. અહીં તમે જોઈ શકો છો મારી પાછળ સ્ટોક જુઓ તમે, આ બધા ફોર્મવાળો આ જે છે બધા ફોર્મ જે છે, બધા ફોર્મના જે bed છે, બધા જે ગાદલા એ બધા ફોર્મવાળા બધાનો સ્ટોક છે અહીંયા. આ બધા પર કવર લગાવીને એ લોકો આપે છે આપણને. આ 350ના છે ખાલી.
તો ફ્રેન્ડ્સ, આ સરસ મજાના બ્લેન્કેટ 500 રૂપિયાના છે. મટીરિયલ સારું છે મિત્રો, અને બીજા આ ગરમીમાં બી તમે ઓઢી શકો એવા છે. આ 500 વાળા છે. આને તમે એઝ અ બેડશીટ બી પાથરી શકો bed માં.
દોસ્તો, સ્ટોક ખૂટાયો જ નહીં લાગતો. તમે જોઈ શકો છો, બહુ બધો સ્ટોક છે સ્ટોક. અને હજુ તો તમે જોઈ શકો છો બહાર ગાડી આવી ગઈ છે.
આ સિંગલ bed ની છે 1500 રૂપિયાની, અને આ એનાથી થોડી પતલી છે એ 800 રૂપિયાની છે.
જોઈ શકો છો દોસ્તો, અત્યારે ટ્રક આવી છે, એમાં ખાટલા જે છે સ્ટીલના નીકળ્યા છે. એ મૂકે છે, લાવે છે, હજુ નીચે આવે છે. તમે જોઈ શકો, ફોલ્ડિંગ કરીને ઓપન કર્યું કેવું લાગે તમે જોઈ શકો છો. ફિનિશિંગ સાથે બહુ મસ્ત છે. કેટલા વાળા છે? 2500. દોસ્તો, 2500 રૂપિયાના છે. બહુ મસ્ત નાના એવા ખાટલા તમે જોઈ શકો છો. એની હાઈટ જુઓ તમે, આટલી હાઈટ ઊંચી રહેશે. ફોલ્ડેબલ, જ્યાં જવું તમે લઈને જઈ શકો છો આને. દોસ્તો, જુઓ તમે લોકો, અહીંયા જે આનું વેટ જે છે એકદમ નોર્મલ છે. બે મેં ચપટીમાં આને ઊંચી કરી છે અને આનું સ્ટીલ જે યુઝ કર્યું છે બહુ સારા ક્વોલિટીનું લાગે છે. તો તમે અહીંયાથી ફોલ્ડિંગ કરી શકો છો.
એક મિનિટ, એક મિનિટ. જો આ ખોલ્યો. બરોબર, એ આ પાછો. બરોબર, અંદર કપડું આવે જાડું.
આ રીતે ખુલી જાય છે. હવે આમાં તમે ખોલવામાં તકલીફ પડે તો લોચા પડી જાય. હવે જો આમાં બે જણા આરામથી અમે બેઠા છીએ. એનું મટીરિયલ જે છે સારા મોડે વાપર્યું છે, મજબૂત છે એકદમ. બે જણા આરામથી બેસી શકે, ત્રીજો પણ અહીંયા આવી શકે. અને તમે આની પર શું હોય, તમે જો મારી હાઈટ પ્રમાણે I think આરામથી એક જણ સૂઈ શકે છે.
લઈ લેવાયો.
અને વાળી સીધી તમે ગાડીમાં મૂકી શકો છો. બેસો બસ. જો હજુ તો માલ આવ્યા કરે છે હજુ. અને આ સાઈડ તમે જોઈ શકો છો, આ બધી ચેર છે, 350ની ચેર છે. અહીંયા તમે જોઈ શકો છો, કસ્ટમર લોકો જોઈ જોઈને સારી સારી કાઢી કાઢીને લે છે. ચેક કરીને તમારે જાતે લેવાની છે દોસ્તો. અહીંયાથી બધી નવી જ ચેર છે. ખાટલા છે આગળ અને અહીંયા ચેર છે. સ્ટોક ખૂટે એમ નથી. દોસ્તો, આપણે આટલું પરચેસ કર્યું છે, તમે જોઈ શકો છો. આ બિલ છે, તમે પોસ્ટ કરીને જોઈ લેજો. શિયાળાની ઠંડી ઉડાડી નાખે એવો sale sale sale, જબરજસ્ત sale આવેલો છે. તમે જોઈ શકો છો, અમે આટલી બધી વસ્તુ ખરીદી કરી છે. મારી પાછળ તમે જોઈ શકો છો, મંદિર છે હનુમાન દાદાનું. અને આ જગ્યાએ આખો આજે sale ભરાયેલો છે કે જે જગ્યાએ ગાદલા તમને લોકોને જોવા મળશે, ઓશિકા જોવા મળશે, ચેર છે, bed છે, બધી વસ્તુ તમને.